ગમે તેવું કરીએ ને તો પણ લારીવાળા જેવી ફૂલેલી ફૂલેલી ચોળાફળી અને એની સાથે ખવાતી ચટપટી ચટણી એ તો શેમાંથી બનતી હશે એવું તો આપણને બધાને થતું હશે. પણ જો બેથી ત્રણ ટિપ્સનું ધ્યાન રાખી લીધું ને તો પરફેક્ટ ફૂલીને દડા જેવી ચોળાફળી અને લારીવાળા જેવી જ ચટપટી ચોળાફળીની ચટણી આજે આપણે ઘરે બનાવીશું. અને તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. બસ ચોળાફળી બનાવતી વખતે ચોળાફળીનો લોટ કેવી રીતે બાંધવો, લોટને બાંધીને ચોળાફળીને વણવી કેવી રીતે કે એને કેવી રીતે ફૂલાડવી, બસ આ બેથી ત્રણ ટિપ્સ જો તમને આવડી ગઈ ને તો તમે પણ લારીવાળા જેવી પરફેક્ટ ફૂલેલી ચોળાફળી ઘરે બનાવશો. તો ચાલો બનાવીએ. તો ચોળાફળી બનાવવા માટે અહીંયા મેં માર્કેટનો એકદમ ઝીણો બેસન લીધેલો છે. ઘરનો બેસન કે એકલી ચણાની દાળને દળીને નથી લેવાની, આ રીતનો બેસનનો જ ઉપયોગ કરીશું, એનાથી ચોળાફળી પરફેક્ટ બનશે. તો બે કપ ભરીને બેસન લીધેલો છે. હવે અહીંયા મેં અડદનો લોટ લીધેલો છે. અડદનો લોટ પણ એકદમ ઝીણો લેવાનો છે. આ અડદનો ઝીણો લોટ કોઈ પણ જગ્યાએ કરિયાણાની સુપર સ્ટોર હોય કે પછી કોઈ પણ મોલમાં કે ઘંટીએ તમને ઇઝીલી મળી જશે. તો અહીંયા આપણે બે કપ જેટલો બેસન અને એક અડદનો ઝીણો લોટ એડ કરીને આ રીતે ચાળી લેવાનો છે. બંને લોટને ચાળવા ખૂબ જ જરૂરી છે. મિક્સ કરીને આ રીતે ચાળી લઈશું ને એટલે ઉપર કોઈ પણ ગાંઠા હશે નીકળી જશે અને એની લોટની અંદર હવા ભરાશે ને જેનાથી એકદમ ફ્લફી અને ફૂલેલી ચોળાફળી થશે. હવે ચાળણાની અંદર કોઈ પણ આ રીતે ગાંઠા હોય ને એને આ રીતે દબાવીને એને ભૂકો કરી લેવાનો અને ચાળી લેવાનો છે. તો મેં અહીંયા બધો જ લોટ ચાળી લીધેલો છે, જેથી માપ આપણું પરફેક્ટ આવે. હવે બંને લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે અડદનો લોટ અને ચણાનો બેસન બંનેને મેં અહીંયા મિક્સ કરી લીધેલું છે. મિક્સ કરીને વચ્ચે આ રીતે આપણે જગ્યા કરી લઈશું. હવે અહીંયા મેં ટોટલ ત્રણ કપ લીધો છે, એના માટે અહીંયા મેં અડધો કપ જેટલું પાણી લીધેલું છે. આ પાણીથી લોટ બાંધશો ને તો પરફેક્ટ રહેશે, તમારે બીજું કંઈ જ પાણી ઉપરથી એડ કરવાની જરૂર નહીં પડે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન અહીંયા મેં સોડા લીધેલો છે. તો અહીંયા આપણે ખાવાનો કોઈ પણ સોડા એડ કરી શકીએ છીએ. તો મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે, એને પણ એડ કરી લઈશું અને એક ચમચી જેટલી તેલ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે ચોળાફળીની અંદર તેલનું પ્રમાણ વધુ નથી હોતું. જો તમે તેલ વધારે રેડશો ને તો જ્યારે ચોળાફળી ફૂલશે ને ત્યારે એકદમ કડક થઈ જશે અને એ પછી પણ હાથમાં તેલ જ આવશે. એટલે તેલનું માપ એક ચમચી જ લેવાનું છે ટોટલ ત્રણ કપ લોટની સામે. તો બધું જ બરાબર સરસ મિક્સ કરી દીધેલું છે. હવે આ જ પાણીને આપણે થોડું થોડું એડ કરતા જઈને પરફેક્ટ લોટ બાંધી લઈશું. હવે ચોળાફળીનો લોટ કેવો હોવો જોઈએ? એકદમ કઠણ રાખવાનો છે, જરાય લોટને સોફ્ટ નથી કરવાનો. જેટલો કઠણ લોટ હશે ને એટલી તમારી ચોળાફળી છે ને એ લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે, ફૂલેલી રહેશે. ઘણાનો પ્રશ્ન હોય છે કે ચોળાફળી છે ને એ તરત ફૂલી તો જાય છે, પણ એ પછી તમે વાસણમાં કાઢી લો છો ને તરત એટલે તમારી ઢીલી થઈ જાય છે કે લાંબો સમય સુધી ફૂલેલી નથી રહેતી. તો એના માટે લોટ પરફેક્ટ હોવો જોઈએ.
મેં અહીંયા જેટલું આપણે બાઉલમાં પાણી લીધેલું ને બધું એડ કરીને કઠણ લોટ બાંધી લીધેલો છે. તમે લોટ જોઈ શકો છો. લોટને ખાલી બાઇન્ડ થાય ને એટલું જ પાણી લેવાનું છે, લોટને ઢીલો નથી કરવાનો. હવે લોટ સરસ રીતે બંધાઈ ગયો છે, તે લોટના આપણે બે ભાગ કરી લઈશું. તમને એક ભાગમાં ફાવે તો તમે એનાથી પણ લોટને સરસ રીતે ટીપી શકો છો. હવે એક ભાગને લઈને આ રીતે આપણે થોડો એવો ખેંચી લઈશું. ખેંચતા તરત લોટ તૂટે છે, એટલે લોટ આપણો હજી સરખો નથી. હવે દસ્તાની મદદથી આ રીતે ટીપી લઈશું. બસ ચોળાફળીમાં છે ને મેન આ જ કામ છે. જેટલો તમારો લોટ આ રીતે તમે ટીપશો ને એટલી તમારી ચોળાફળી એટલી પોચી અને એટલી મસ્ત ફૂલેલી બનશે. થોડો થોડો લોટને આ રીતે ઉપરની સાઈડમાં ભેગો કરતો જવાનો છે અને ટીપતું જવાનું છે. બસ આ જ પ્રોસેસ તમારે છે ને આઠથી દસ વાર કરવાની છે, એટલે આટલો અડધો લોટ ટીપતા દસથી પંદર મિનિટનો ટાઈમ લાગી જશે. એટલો લોટને સરસ ટીપવાનો છે. લોટ તમારો મેં કીધું એ રીતે જો પરફેક્ટ હશે ને તો ચોળાફળી મસ્ત બનશે. હવે લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો, નવથી દસ મિનિટ થઈ છે, કેટલો સ્મૂથ થઈ ગયો છે. જે પણ લોટમાં ક્રેક્સ હતા ને એ બધા જ જતા રહ્યા છે. જો કદાચ ચોટે ને તો તમારે દસ્તા પર કે થોડું લોટ ઉપર તેલ લગાવી લેવાનું અને ફરીથી ટીપી લેવાનું. લોટ મસ્ત થઈ ગયો છે. આગળનો હું તમને લોટ બતાવું, બંને લોટમાં કેટલો ફરક છે, કેટલો કઠણ હતો અને એમાંથી આપણે ટીપીને કેટલો સોફ્ટ કરી દીધેલો છે. એ જ રીતે હું બાકીનો લોટ પણ સરસ રીતે ટીપી લઈશ. અને હવે આવે છે મેન ઇમ્પોર્ટન્ટ કામ, લોટને આ રીતે આપણે ખેંચતું જવાનું છે. લોટ એકદમ સરસ રીતે ખેંચાય ને ત્યાં સુધી લગભગ બેથી ત્રણ મિનિટ ખેંચીશું ને ત્યાં લોટ સરસ સ્મૂથ થઈ જશે. આનાથી જે ચોળાફળી છે ને એ ઉજળી બનશે અને મસ્ત બનશે. તો આ રીતે લોટને આપણે ખેંચવાનું. શરૂઆતમાં જ્યારે આપણે લોટ લીધેલો ને ત્યારે તમે જોયું હતું ને તરત જ બે ભાગ થઈ જતા હતા, અને હવે આપણે આ રીતે ખેંચીશું ને એટલે એકદમ લાંબો અને આ રીતનો લોટ થશે, જરાય વચ્ચેથી તૂટશે નહીં અને એકદમ સરસ ખેંચાઈ જશે. તો લોટ આપણો પરફેક્ટ છે. તો હવે આ લોટને આપણે જરાય રેસ્ટ પણ નથી આપવાનો અને તરત જ આ રીતે મીડિયમ સાઇઝના લાંબા લાંબા પીસીસમાં આપણે કટ કરી દેવાનો છે. અને એ પછી આ રીતે નાના નાના પીસીસમાં જેટલી તમારે મોટી નાની ચોળાફળી કરવી હોય એવા આપણે કટકા કરી લેવાના છે. તો આ રીતે નાના નાના મેં અહીંયા કર્યા છે, હું વધારે મોટી નથી કરી રહી, તમે વધારે મોટી કરી શકો છો, નાની તમને જે રીતે વણતા ફાવે એ રીતે તમે બનાવી શકો છો. મીડિયમ સાઇઝના બોલ્સ કરી લઈશું અને બધા જ બોલ્સને છે ને એક બાઉલમાં આપણે પહેલાં તો એડ કરી લઈશું. અને આ રીતે એડ કરીને અડધી ચમચીથી એક ચમચી તેલ એડ કરી લેવાનું છે અને બધા બોલ્સ એડ થઈ જાય ને એટલે આ રીતે તેલથી કોટિંગ કરી લેવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ સ્ટેપ કરવાનું છે. ચોળાફળી વણતી વખતે કોરો લોટ તમે ઉપર લેશો ને તો તમારી ચોળાફળી ફૂલશે નહીં અને ટેસ્ટ એનો બગડી જશે. બસ તેલથી જ આ બધા જ લુવાનું કોટિંગ કરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે, જેનાથી બધા જ લુવા આપણા સોફ્ટ રહેશે અને જે પણ લુવો એમાંથી વણવાનો હોય ને એ આપણે કાઢી લેવાનો છે. પણ હું અત્યારે બધા જ લુવાને તેલ લગાવીને થોડી વાર માટે રેસ્ટ આપીશ અને એ પછી હવે આપણે ચટણી બનાવીશું. તો ચોળાફળીની ચટણી બનાવવા માટે અહીંયા મેં ત્રણ મોટી ચમચી જેટલું બેસન લીધેલું છે. એની અંદર આપણે અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. ફરીથી આપણે અડધો કપ જેટલું પાણી એડ કરતા જઈને એકદમ પતલું બેટર તૈયાર કરી લઈશું. આ બેટરને વધારે થીક નથી કરવાનું, એકદમ પતલું જ રાખવાનું છે. આનાથી ચોળાફળીની ચટણી મસ્ત બનશે. હું જે સ્ટેપ આપું છું ને એ એક લારીવાળાની જ ચટણીની રેસીપી છે. જરૂરથી તમે આ રીતે ટ્રાય કરજો, તમે પણ બહારનો ટેસ્ટ ભૂલી જશો, એટલું મસ્ત બનશે. તો પાણીવાળું જ આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. બેટર આપણું તૈયાર છે, મસ્ત ફ્લફી કરી દીધું છે. હવે મિક્સર જારની અંદર મેં અહીંયા સોથી દોઢસો ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે દાંડલી સાથે. ત્રણથી ચાર ટુકડા આદુના લઈશું, છથી સાત તીખા લીલા મરચાં, એક મુઠ્ઠી જેટલા ફુદીનાના પાન એડ કરી દઈશું. તીખા લીલા મરચાંની અંદર થોડા વધારે આપણે એડ કરીશું, કેમ કે આ ચટણી થોડી સ્પાઇસી હોય છે. એક આખા લીંબુનો રસ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું. સંચળ પાવડર જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા, એનાથી ટેસ્ટ સરસ આવશે. એક ચમચી ખાંડ અને અડધો કપ પાણી એડ કરીને આ રીતે દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે ચટણીમાં આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતની દાણેદાર પેસ્ટ કરીશું ને તો આનાથી રિઝલ્ટ એકદમ સરસ આવશે, ખાવાની મજા આવશે. અને હું તમને આગળ બતાવીશ કે દાણેદાર પેસ્ટ મેં અહીંયા કેમ કરી છે. હવે આપણું જે બેટર છે એ સરસ સેટ થઈ ગયું છે. એની અંદર જે આપણે આ ચટણી બનાવીને ધાણા, મરચાં, આદુની, એને આપણે એડ કરી દેવાનું છે અને આ બંને વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે ઘણી જગ્યાએ ઘણા લોકો એવું કરતા હોય છે કે બેટરનું મિશ્રણ બનાવીને બેટરને કૂક કરતા હોય છે, મતલબ કે ચણાના લોટને, અને એ ચણાનું બેટર છે ને ચટણીમાં એડ કરીને પીસતા હોય છે, તો એનો ફ્લેવર, એનો ટેસ્ટ બગડી જશે. આ રીતે એકવાર બનાવજો, એનો કલર, ટેક્સચર સરસ આવશે. તો આ રીતે મિક્સ કરી લીધું છે. હવે કોઈપણ પેનની અંદર આપણે એડ કરી દઈશું અને લો ગેસની ફ્લેમ પર સતત હલાવતા રહીશું. બેસન અંદર સરસ કૂક થઈ જશે અને જે ચટણીનો ડાર્ક કલર છે ને એ એકદમ લાઇટ થઈ જશે. જેવી ચોળાફળીવાળાના ત્યાં મળે છે ને એવી જ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે સતત હલાવતા રહીશું. લગભગ પાંચથી છ મિનિટની અંદર ચટણી છે ને એ એકદમ થીક થઈ ગઈ છે, તમે રિઝલ્ટ જોઈ શકો છો. અને મેં જે કીધું ને કે દાણેદાર આપણે પેસ્ટ કેમ રાખી, તો ચટણીમાં તમે અંદર જોઈ શકો છો ધાણા, ફુદીના એના નાના નાના કેક કેક ટુકડા દેખાય છે, એટલે કે આપણને એને એકદમ આમ પાવડર નથી કર્યો, એકદમ લીસી નથી કરી, એટલે આ રીતનું ટેક્સચર આવશે, એટલું સરસ લાગશે. અને ચટણી આપણી મસ્ત ઘટ થઈ ગઈ છે. હજી આપણે એકથી બે સેકન્ડ રહેવા દઈશું અને કન્ટિન્યુઅસ મિક્સ કરતા રહીશું. એટલે ચટણી છે ને એકદમ આ રીતે પહેલાં તો ઘટ કરી લેવાની છે. હું તમને બતાવીશ ચટણીને પતલી આપણે કેવી રીતે કરવી. ચટણીમાં પાણી જરાય નથી એડ કરવાનું, નહીંતર પાણી એડ કરશો તો ચટણી બગડી જશે, એનો ટેસ્ટ બધો જ જતો રહેશે. ચટણી આપણી એકદમ ઘટ થઈ ગઈ છે. હવે ઘરમાં કોઈ પણ બાઉલની અંદર તરત જ કાઢી લેવાની છે. ચટણીને વધારે ગેસ પર નથી રાખવાની.
બસ આ રીતે બાઉલમાં કાઢીને હવે એની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરવાના છે. તમે જો ચોળાફળીવાળાને ત્યાં ચટણી ખાધી હશે ને તો તમને ખબર જ હશે કે એ લોકો છે ને બરફ, મોટો બરફ મૂકી દેતા હોય છે અને એનાથી ચટણીને પતલી કરતા હોય છે. ફ્લેવર મસ્ત આવતો હોય છે અને પતલી પણ થઈ જતી હોય છે. તો આપણી ઘટ જે ચટણી છે ને એને આપણે આ રીતે આઈસ ક્યુબ એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાના છે. બસ એકથી બે વખત મિક્સ કરશો ને તો તમે જોઈ શકો છો કેટલી પતલી પણ થઈ ગઈ છે અને વધારે થીક પણ નથી. ચોળાફળી ખાવા માટે પરફેક્ટ ચટણી આપણી તૈયાર છે. આ રીતે ક્યારેય ના ટ્રાય કરી હોય ને તો એકવાર કરજો, તમે આ ચટણીના ફેન થઈ જશો, એટલી મસ્ત બનશે. હવે ચટણીને આપણે એકદમ સરસ ઠંડી છે એટલે સાઈડમાં રાખી દઈશું અને જો તમારે ફ્રીઝની અંદર સ્ટોર કરવી હોય ને તો તમે કોઈ પણ કાચની બોટલમાં, કાચના ડબ્બામાં ભરીને તમે રાખી શકો છો. અને હવે આપણે એના લુવા ચેક કરી લઈશું તો ચોળાફળીના લુવા સરસ રીતે સેટ થઈ ગયા છે. એમાંથી એક લુવાને લઈને એકદમ પતલી રોટલી વણી લઈશું. તો આ રીતે પતલી રોટલી વણવાની છે. જેટલી પતલી હશે ને એટલી ચોળાફળી સરસ લાગશે, બનશે પણ સરસ. જો જાડી હશે ને તો તમને ખાવામાં પણ મજા નહીં આવે. એટલે મેં કીધું હતું ને કે જો આ રીતે પતલી રોટલી વણશો ને તો મસ્ત બનશે. અને હા, આપણે જો ચોળાફળી જ્યારે રોટલી વણીએ છીએ ને ત્યારે ઉપર કોરો કોઈ પણ લોટ મેં અહીંયા નથી લગાવ્યો. તેલવાળા જે લુવા હતા ને એનાથી જ સરસ એવી રોટલી વણાઈ જશે. કોરો લોટ મેં કીધું એ રીતે જો સ્પ્રિંકલ કરશો ને તો તમારી ચોળાફળી બગડી જશે અને ખાવામાં પણ મજા નહીં આવે, ઉપર લોટનો ટેસ્ટ આવશે. તો આ રીતની મેં પતલી રોટલી વણી લીધેલી છે. લોટ પરફેક્ટ હશે ને તો લોટ લેવાની કે તેલ પણ લગાવવાની જરૂર નહીં પડે. હવે કોઈ પણ કોટનના કપડા ઉપર કે પેપર પર, બટર પેપર ઉપર તમારે આ રીતે એને રોટલાને સરસ રીતે પાથરી લેવાના છે અને પંખા નીચે લગભગ દસ મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી આ રીતે પલટાવી લઈશું અને એને પણ ફરીથી દસ મિનિટ સુધી સુકાવા દઈશું. એને વધારે એકદમ ડ્રાય નથી કરવાની કે એનો ભૂક્કો થઈ જાય. બસ દસ દસ મિનિટ સુધી બંને સાઈડ સુકાવા દઈશું. તો સરસ એવા બધે જ ચોળાફળીના રોટલા સુકાઈ ગયા છે. તો એને એક આ રીતે થપ્પો કરી લઈશું અને કોઈ પણ ઝીપલોક બેગમાં ભરીને તમે એકથી બે મહિનો સુધી ફ્રીઝની અંદર સ્ટોર કરી શકશો. કંઈ જ નહીં થાય, જરાય બગડશે પણ નહીં. જ્યારે તમારે ખાવી હોય ત્યારે તમે તળીને ખાઈ શકશો. તો તમે જોઈ શકો છો ત્રણ કપ લોટમાંથી કેટલી બધી ચોળાફળી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે ચોળાફળીને તળવાની કેવી રીતે, તો હું તમને તળવાની પણ એકથી બે ટિપ્સ બતાવીશ કે તમે લાંબી લાંબી સ્ટ્રીપમાં પણ તળી શકો છો અને આ રીતે મોટી રોટલી લઈ લેવાની છે અને એને સહેજ સાઈડમાં બંને કિનારીને છોડી દેવાની છે અને કટ લગાવવાના છે. તો આ રીતે તળશો ને તો આખી રોટલીને તમને પલટાવવામાં ઇઝી રહેશે અને જલ્દીથી સરસ તળાઈ જશે. તો બસ તેલમાં એડ કરી દેવાનું છે. બંને સાઈડ ચોળાફળી સરસ ફૂલી જાય એટલે એને તરત જ કાઢી લેવાનું છે. આ રીતનું તેલ હોવું જોઈએ, એકદમ ધુમાડા નીકળતું અને ગરમ તેલ રાખવાનું, તો જ ચોળાફળી તમારી એકદમ ક્રિસ્પી અને સરસ થશે. તો આ રીતે તમે તળી શકો છો અને પછી અલગ કરી શકો. અને હવે આ રીતે મોટા ચોરસ ટુકડામાં પણ તમે ચોળાફળીને બનાવી શકો. તો મેં આ રીતે પણ તમને બતાવી છે. તમને જે બંનેમાંથી રીત ગમતી હોય એ રીતે તમે ચોળાફળીને બનાવી શકો. એક પછી એક એડ કરતા જઈશું અને તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલી સરસ ફૂલે પણ છે અને એટલી ક્રિસ્પી પણ થઈ છે.
તળીને તમે અઠવાડિયું સુધી રહેવા દેશો ને ડબ્બામાં તો પણ એક પણ ચોળાફળી છે ને એ ચૂઈ નહીં થાય, ઢીલી નહીં થાય, બધી જ ક્રિસ્પી રહેશે. આ રીતના પલટાવી લેવાની છે અને બંને સાઈડ થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાની છે. તો ચોળાફળી તૈયાર છે, તો એને આપણે પેપર કે બટર પેપર પર કાઢી લઈશું, જેનાથી એક્સ્ટ્રા ઓઇલ છે એ બધું જ નીકળી જશે. અને તમે રિઝલ્ટ જોઈ શકો છો, બધી જ ચોળાફળી આવી જ ફૂલીને દડા જેવી થઈ છે. હવે એની સાઈડની જે કિનારી હતી ને બસ આ રીતે હળવા હાથે તમે પ્રેસ કરશો ને તો પણ નીકળી જશે. એટલે આ રીતે તળવામાં ઇઝી છે. હું તો આ જ રીતે બનાવું છું. જો એક વખત બનાવજો અને આ દિવાળી ઉપર જ ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો, ક્યારેય બહારથી નહીં લાવો. અને ઘરે બનાવેલી છે ને તો ઘરની ચોળાફળી ઘરે તેલમાં તળેલી એટલી મસ્ત લાગશે ને. હવે એના ઉપરનો આપણે મસાલો બનાવીશું, તો એના માટે અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈશું. એક બાઉલની અંદર અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરીશું. તમારે તીખાશ પ્રમાણે જેવો મસાલો બનાવવો હોય એવો તમે બનાવી શકો છો. બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. હાથની મદદથી કોઈ પણ એના નાના નાના ગાંગડા હશે ને એને આ રીતે હાથની મદદથી પ્રેસ કરશો તો ભાંગી જશે. અને મસાલાને આ રીતે ચપટી ભરીને ઉપરથી આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. તો છે ને એવું જ લાગે ને કે બહારથી જ ચોળાફળી આવી છે, લારી જેવી જ, અને ટેસ્ટ પણ એવો જ, એટલી મસ્ત બનશે. મેં કીધું એ રીતે બધી જ મારી ટિપ્સનું ધ્યાન રાખજો, એટલી પરફેક્ટ બનશે. પહેલી વખત બનાવતા હશો, ક્યારેય તમે નહીં બનાવી હોય ને તો પણ તમારી ચોળાફળી એટલી મસ્ત બનશે, જરાય તેલ પણ નહીં રહે. અને એને ખાવાની ચટણી તો એટલી સરસ લાગશે ને, તો તમે જોઈ શકો છો ચટણી અને ચોળાફળી તૈયાર છે. તો ઠંડી ઠંડી ચટણી સાથે ફૂલીને દડા જેવી ચોળાફળી તમે પણ જરૂરથી આ દિવાળીએ બનાવો. અને હા, મઠિયાની રેસીપી જોઈતી હોય ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. આવજો.